અમદાવાદમાં ટ્રાવેલ એજન્ટ અને વેપારીઓ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આવો જોઈએ અમારા અહેવાલમાં.
ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન એટલે કે જીટા દ્વારા ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ટ્રાવેલ એજન્ટો અને તેમના કર્મચારીઓએ ભાગ લીધો હતો. છેલ્લા અમુક વર્ષોથી વેપાર વધે અને ટ્રાવેલ એજન્ટોમાં એકતા વધે તે માટે આ એસોસિએશન દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ટ્રાવેલ ટ્રેડની ક્રિકેટની ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી દોઢસો પ્લેયર્સ ટ્રાવેલ ટ્રેડના અહીંયા રમવા આવ્યા છે. દસ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે, જે ઇન્ડિયાની અલગ અલગ કોર્નરમાંથી ટીમ ઓનર્સ અહીંયા પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. અને આ ઓર્ગેનાઇઝ કરવાનો મેઇન ઇન્ટેન્શન અમારો એ જ છે કે ઓલ ઓવર ટ્રેડના જેટલા બી લોકો બહાર છે, એક પ્લેટફોર્મ પર આવે, એકબીજાની સાથે મળીને બિઝનેસ ડેવલપ કરી શકીએ, એ જ અમારો મેઇન ઉદ્દેશ્ય છે.
ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી એક હજારથી વધુ ટ્રાવેલ્સ એજન્ટો ભેગા મળી એકબીજા સાથે વેપાર વધે તે હેતુથી આવા અલગ અલગ આયોજનો છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ દેશ અને રાજ્યમાં ફેલાયેલા ટ્રાવેલ્સના માલિકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આ લગભગ છેલ્લા ચારેક વર્ષથી આ એસોસિએશન સાથે પ્રવેગ ટાઇટલ સ્પોન્સર રહે છે. તો આ આજે અમારી ફર્સ્ટ મેચ મેચ છે. મેચનો મોટિવ મૂળ અહીંયા આગળ એક હજારથી વધારે ટ્રાવેલ એજન્ટ અહીંયા આવવાના છે અને એ એસોસિએશનના બધા એકબીજા જોડે મીટઅપ થાય, જ્યાંથી બિઝનેસ ગ્રોથ થાય, મેચનો મોટિવ છે. અને મેચ માટે છેલ્લા એક એકાદ મહિનાથી પ્રવેગના બધા જ જે એમ્પ્લોઈઝ હતા, જે ટીમમાં રમવાના હતા, એ બધાએ તૈયારીઓ ચાલુ કરેલી અને બધા દર સેટરડે પ્રેક્ટિસ મેચ ને એ બધી રીતે કરતા હતા અમે.
છેલ્લા બે દિવસથી ચાલી રહેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દસ જેટલી ટીમો ક્રિકેટ મેચ રમશે અને તેમાંથી વિજેતા ટીમને દોઢ લાખની આસપાસ ઇનામ આપવામાં આવશે. એકથી ત્રણ ટીમોને રોકડ ઇનામો અને અન્ય ટીમોને મોટિવેટ કરવા માટે પણ અન્ય ઇનામો પણ આપવામાં આવશે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે દીર્ઘાયુ વ્યાસ, praveg TV, Ahmedabad.